નમસ્કાર. આજે આપણે એક એવી લડાઈની વાત કરવાના છીએ જે સુપ્રીમ કોર્ટ અને દેશની ઠેકેદારી પ્રથા વચ્ચે ચાલી રહી છે. અને આ કોઈ સામાન્ય કાનૂની લડાઈ નથી, આ તો લાખો કામદારોના ગૌરવ અને એમના હકની લડાઈ છે. આ આખા મુદ્દાના કેન્દ્રમાં છે ને એક બહુ સીધો અને સણસણતો સવાલ છે કે ભાઈ, જો કામ સરકારનું છે તો પછી કર્મચારી કામ ચલાવ કેમ? આ એવો સવાલ છે જેના જવાબથી આખી સિસ્ટમ હંમેશા બચતી આવી છે. આ મુદ્દાને બરાબર સમજવા માટે સૌથી પહેલા એ લોકોની વાસ્તવિકતા સમજવી પડશે જેઓ આ સિસ્ટમમાં ખરેખર જીવી રહ્યા છે. એમની જિંદગી કેવી છે? 15-20 વર્ષ, આ ખાલી આંકડા નથી. વિચારો, આ કોઈની જિંદગીનો, એની કારકિર્દીનો કેટલો મોટો હિસ્સો કહેવાય. અને આટલો સમય ખાલી એક અનિશ્ચિતતામાં પસાર થઈ જાય? સરકારી હોસ્પિટલ્સ હોય કે શાળાઓ, વીજળી વિભાગ હોય કે પછી સરકારી ઓફિસો, લાખો લોકો ત્યાં દિવસ રાત પરસેવો પાડે છે. પણ આટલા વર્ષોની સેવા પછી પણ એમની ઓળખ શું? એક જ, કાચો કર્મચારી. તો આ કાચો કર્મચારી એટલે કોણ? સાવ સાદી ભાષામાં કહીએ તો કામ સરકારનું, મહેનત કર્મચારીની, પણ વચ્ચે મલાઈ કોઈ ઠેકેદાર ખાય. આ એ લોકો છે જે કાયમી કર્મચારી જેટલું જ કામ કરે છે, પણ એમને ના તો એવો દરજ્જો મળે છે, ના તો એવા કોઈ અધિકાર. હવે ચાલો એ સમજીએ કે આખી સિસ્ટમ કામ કેવી રીતે કરે છે અને શા માટે એને શોષણનો એક મોડલ કહેવામાં આવે છે. એક વાત તો હવે બહુ સ્પષ્ટ છે, ઠેકેદારી પ્રથા હવે ખાલી એક સિસ્ટમ નથી રહી, પણ એ તો શોષણનું એક આયોજનપૂર્વકનું વેલ ડિઝાઇન્ડ મોડેલ બની ગયું છે. આ એક એવું ચક્કર છે જેમાં કર્મચારીને જાણી જોઈને ફસાવવામાં આવે છે. જુઓ, કામ એનું એ જ, જગ્યા પણ એની એ જ, પણ દર વર્ષે શું થાય? ઠેકેદાર બદલાઈ જાય. બસ, આ જ તો આખી રમત છે. એક એવી જાળ બિછાવવામાં આવી છે કે કર્મચારી ક્યારેય પોતાના હકનો દાવો કરીને કાયમી થઈ જ ન શકે. આ તસવીર બે અલગ અલગ દુનિયા બતાવે છે, ખરું ને? એક તરફ છે કાયમી કર્મચારી, જેનું ભવિષ્ય સુરક્ષિત છે, અને બીજી તરફ છે ઠેકેદારી પર કામ કરતો કર્મચારી, જેની જિંદગી હંમેશા અનિશ્ચિતતાના દોર પર લટકતી રહે છે. પણ હવે આખી વાર્તામાં એક મોટો વળાંક આવ્યો છે. સુપ્રીમ કોર્ટે એક એવો ઐતિહાસિક ચુકાદો આપ્યો છે જે આવા લાખો પરિવારો માટે આશાનું એક નવું કિરણ લઈને આવ્યો છે. સુપ્રીમ કોર્ટે બહુ જ સ્પષ્ટ અને કડક શબ્દોમાં કહ્યું છે, સરકારો કોઈ પ્રાઇવેટ કંપની નથી. સરકાર બંધારણથી બંધાયેલી છે અને આ આઉટસોર્સિંગના નામે કર્મચારીઓનું શોષણ બિલકુલ ન કરી શકે.
તો આ ચુકાદાનો સીધો અર્થ શું થાય? કોર્ટે કહ્યું છે કે જ્યાં કામ કાયમી છે ત્યાં આઉટસોર્સિંગનું બહાનું નહીં ચાલે, ઠેકેદાર બદલીને કર્મચારીને કાઢી ન શકાય. અને સૌથી અગત્યનું, સરકારોએ આવી જગ્યાઓ પર કાયમી ભરતી કરવી જ પડશે અને હા, સમાન કામ સમાન વેતન તો આપવું જ પડશે. સુપ્રીમ કોર્ટનો આદેશ તો આવી ગયો, બધું બરાબર છે, પણ મોટો સવાલ એ છે કે શું કાગળ પરનો આ કાયદો જમીન પર વાસ્તવિકતામાં કોઈ બદલાવ લાવી શક્યો છે? હકીકત તો એ છે કે સરકારી વિભાગો બધું જ જાણતા હોવા છતાંય ઠેકેદારી પ્રથાને જ પ્રોત્સાહન આપી રહ્યા છે. આ જોઈને તો એવો સવાલ થાય કે શું આ સિસ્ટમ ન્યાયતંત્ર કરતાં પણ વધારે શક્તિશાળી બની ગઈ છે? તો પછી આ વિભાગો આદેશ કેમ નથી માનતા? કારણ સાવ સીધું છે. ઠેકેદારી પ્રથામાં જવાબદારી ઓછી છે, પેન્શનનો કોઈ ખર્ચ નથી. પણ આ બચતની અસલી કિંમત કોણ ચૂકવે છે? એ કર્મચારી અને એનો પરિવાર, જેમનું ભવિષ્ય 20-20 વર્ષની સેવા પછી પણ અંધકારમય જ રહે છે. જરા વિચારો, એક નાની બીમારી કે એક નાનો અકસ્માત પણ આખા પરિવારને બરબાદ કરી શકે છે. એટલે જ આ માત્ર આર્થિક શોષણ નથી, આ તો એક માનવીય અપરાધ છે. તો હવે સવાલ એ છે કે આગળ શું? આ પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો છે? ચાલો જોઈએ કે જે લોકો પોતાના હક માટે લડી રહ્યા છે એમના માટે શું રસ્તો છે. જે કોઈ આ સિસ્ટમનો ભોગ બન્યું છે એમના માટે સુપ્રીમ કોર્ટનો આ ચુકાદો એ સૌથી મોટું હથિયાર છે. આ જ એમના અધિકારો અને એમની નોકરીની સુરક્ષાનો સૌથી મજબૂત આધાર છે. આ લડાઈ લડવા માટે ત્રણ પગલાં બહુ જ જરૂરી છે. પહેલું, પોતાની સેવાનો નાનામાં નાનો પુરાવો સાચવીને રાખો. બીજું, કામદાર સંઘોનો સંપર્ક કરો અથવા કોઈ સારા વકીલની સલાહ લો. અને ત્રીજું, કોર્ટના આદેશનો હવાલો આપીને અધિકારીઓ સામે પોતાના બંધારણીય હકની માંગ કરો. અને અંતમાં સવાલ ફરી ત્યાં જ આવીને ઊભો રહે છે. કોર્ટ તો પોતાનો ફેસલો સંભળાવી દીધો છે, પણ શું સિસ્ટમ સાંભળશે? આનો જવાબ તો હવે આવનારો સમય અને સંઘર્ષ જ આપશે.
Latest Update 13 સાથે જોડાયેલા રહો. સાચા સમાચાર, સરકારી અપડેટ અને મહત્વપૂર્ણ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. Stay update, stay smart.